Chhotaudepur જિલ્લાના કુકાવટીમાં લો લેવલ કોઝવેના સ્લેબનું વેરિંગ કોટ ધોવાઈ ગયું. નસવાડીના કુકાવટીથી વાઘિયા મહુડા જવાના રસ્તે અશ્વિન નદી ઉપર બનેલા અંદાજિત 60 મીટરના લો લેવલ કોઝવેની 12 પાઇપો ભરાઈ ગઈ છે, જેથી અશ્વિન નદીમાં આવેલ પાણીને લઈ કોઝવેના સ્લેબ ઉપરનો વેરિંગ કોટ ધોવાઈ ગયો છે. વરસાદ પડે એટલે નદીમાં પાણી આવે તે કોઝવેની ઉપરથી પસાર થાય છે, જેને લઈ વેરિંગ કોટ વધુ પડતો ધોવાઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. નસવાડીથી ફક્ત 2 કિલોમીટરના અંતરે આવેલ કુકાવટી ગામમાં અવારનવાર ઓછા વરસાદમાં પણ કોઝવે ઉપરથી પાણી પસાર થાય છે. કોઝવે ઉપર પાણી હોવાથી બાઇક સવાર તેમજ પગપાળા કોઝવે પસાર કરતા ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વ્યવસ્થિત પાઇપ સફાઈ થાય તો પાણીનો નિકાલ થાય. કુકાવટીથી વાઘિયા, સિંધી કુવા તેમજ અન્ય ગામડાના લોકો, વિદ્યાર્થીઓ સૌ કોઈ હાલ તો હેરાન બન્યા છે. અશ્વિન નદીમાં સતત 2 થી 3 વાર પાણી આવ્યું હોવા છતાંય નસવાડી પંચાયત R&Bએ હજુ ધ્યાન આપેલ નથી. સરકાર કરંટ રિપેરિંગ તેમજ અન્ય કામગીરીને લઈ ગ્રાન્ટ આપતી હોવા છતાંય કોઈ ધ્યાન આપતું નથી. નસવાડી તાલુકા ડિઝાસ્ટર વિભાગ કોઝવેની સ્થળ મુલાકાત કરી કોઝવેના પાઇપની સફાઈ કરાવે તે જરૂરી બન્યું છે. Rehan Patel, GTV news, Chhotaudepur.
હું રણછોડભાઈ જાતે બોલું છું. મારી ખેતી છે ને, હા સાહેબ, તો નદીની પેલી બાજુ છે, તો સાહેબ મારે ખેતરમાં જવાની બહુ અગવડ પડે છે સાહેબ. જ્યારે ખેતરમાં જવાનું થાય ત્યારે સાહેબ નદીમાં પાણી આવી જાય તો અમે પાણીમાં કઈ રીતે કૂદીને જઈએ સાહેબ? એટલે બેસી રહીએ છે, અમારે ખેતીનું રખડે છે સાહેબ બધું એમ.
અને આ કચરો દેવાઈ જાય છે અને નાળું તૂટી ગયું
અને આ બધું કચરો દેવા જાય છે સાહેબ, એટલે અમારે પાણી આવી જાય છે, નાળા પર છલકાય છે પાણી, એટલે સાહેબ અમારા ખેતરમાં એવું તેવું જવાતું નથી કશું એમ. અને આ બધું છે ને સાહેબ તોડફોડ થઈ ગયું છે બધું નાળાનું એમ.
અને તૂટેલું. તો શું કહેશો, સરકાર પાસે શું માંગણી કરો છો?
સાહેબ આ કંઈ અમને કંઈ વ્યવસ્થા કરી આલો પલબલની સાહેબ કંઈ.
ઓકે, શું નામ
રણછોડભાઈ ડામણભાઈ.
છે અને હળિયા બહાર નીકળ્યા, શું કહેશો?
આ તો કાયમનું જ છે કહેવાય અમારા માટે. ગાડી લઈને જવું હોય તો હાલવામાં તકલીફ પડે કે ક્યાં હળી હોય તે કંઈ ખબર નથી પડતી, ખાડો ક્યાં છે તે નથી ખબર પડતી. કાયમ જ અમારે હાલવાનું હોય છોકરાને નિશાળે લેવા જવા માટે બધી રીતે.
ને આ ભૂંગળામાં કચરો દેવાઈ જાય છે
હા, કચરો લેવા જઈએ પાણી ઉપર થઈને વયું જાય છે કહેવાય.
તો તેનાથી શું તકલીફ પડે?
અમારે કાયમ છોકરાઓને નિશાળે જવાનું હોય લેવા જવા માટે, અને છોકરાઓને હાલીને જવાનું તકલીફ પડે છે કહેવાય.
શું નામ?
ધીરુભાઈ.